નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નારાયણા અમદાવાદે JEE મેઈન બે હજાર છવ્વીસ સેશન એકમાં ફરી બનાવ્યો ઇતિહાસ. રાજ્યમાં ગર્લ્સ ટોપર તરીકે સાનવી પાટીદારનો કીર્તિમાન. નારાયણા એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ અમદાવાદે JEE મેઈન બે હજાર છવ્વીસ સેશન એકના પરિણામોમાં ફરી એકવાર શૈક્ષણિક ઉત્કૃષ્ટતાનો માપદંડ સ્થાપિત કર્યો છે. અમદાવાદ સેન્ટરે અદ્ભુત પ્રદર્શન નોંધાવ્યું, જેમાં સાનવી પાટીદાર બસો પંચોતેર માર્ક સાથે ગણિતમાં સો પર્સન્ટાઇલ મેળવી સિટી રેન્ક એક હાંસલ કરી અને ગુજરાત રાજ્યની ગર્લ્સ ટોપર તરીકે ગૌરવ પ્રાપ્ત કર્યું. નારાયણા અમદાવાદ સેન્ટરમાં આઠ વિદ્યાર્થીઓએ નવ્વાણું પોઈન્ટ નવ પ્લસ પર્સન્ટાઇલ હાંસલ કર્યા છે, જ્યારે પચીસ વિદ્યાર્થીઓએ નવ્વાણું પ્લસ પર્સન્ટાઇલ પાર કર્યું. છત્રીસ વિદ્યાર્થીઓએ અઠ્ઠાણું પ્લસ પર્સન્ટાઇલ મેળવ્યા. નારાયણા સુરત સેન્ટરના પરિણામોની વાત કરીએ તો ચાર વિદ્યાર્થીઓએ નવ્વાણું પોઈન્ટ નવ પ્લસ પર્સન્ટાઇલ હાંસલ કર્યા, પચીસ વિદ્યાર્થીઓએ નવ્વાણું પ્લસ પર્સન્ટાઇલ મેળવ્યા, એકતાલીસ વિદ્યાર્થીઓએ અઠ્ઠાણું પ્લસ પર્સન્ટાઇલથી વધુ સ્કોર કર્યો છે. નારાયણના ભારતભરમાં પરિણામ હાંસલ કર્યા છે. સો ટકા પર્સન્ટાઇલ મેળવનાર વિવાન શરદ મહેશ્વરી તેલંગાણા, માધવ વિરડિયા મહારાષ્ટ્ર અને નરેન્દ્ર બાબુ ગરી મહિતા આંધ્રપ્રદેશ. પાંચ રાજ્યમાં સ્ટેટ ટોપર્સ તેલંગાણા, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, કર્ણાટક અને ગોવા. નવ્વાણું પોઈન્ટ નવ પર્સન્ટાઇલ રેન્જમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ. નારાયણા એજ્યુકેશનલ ગ્રુપ એ એશિયાના સૌથી મોટા અને પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થાઓમાંનો એક છે. ઓગણીસો ઓગણએંસીમાં ડોક્ટર પી નારાયણાએ સ્થાપના કરેલી આ સંસ્થાનો સુડતાલીસ વર્ષનો શૈક્ષણિક વારસો છે. ત્રેવીસ રાજ્યોમાં નવસોથી વધુ સંસ્થાઓમાં દર વર્ષે છ લાખથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સંસ્થાના નિર્દેશક ડોક્ટર પી સિંધુરાએ આ ઉત્કૃષ્ટ પરિણામો પર વાત કરતા જણાવ્યું પર વાત કરતા જણાવ્યું હતું કે અમારા પરિણામો વિદ્યાર્થીઓની મહેનત અને શૈક્ષણિક આયોજનની ચોકસાઈનું પ્રતિબિંબ છે.
મારું નામ તુષાર પારેખ છે અને હું નારાયણા ઇન્સ્ટિટ્યૂટ માટે ગુજરાત રાજ્યનો ઝોનલ ડાયરેક્ટર છું અને આ વર્ષ આ ફિલ્ડમાં તેત્રીસ વર્ષોથી કાર્ય કરું છું. હવે નારાયણા ગુજરાત આ વર્ષે, જેને ગુજરાતમાં આ અમદાવાદ શહેરમાં બે વર્ષ પૂરા થાય છે, એ નારાયણા ગુજરાતે બે વર્ષની અંદર એક બહેતરીન પરફોર્મન્સ, આપણે એમ કહી શકીએ કે અમદાવાદ શહેર ફર્સ્ટ રેન્ક અને ગુજરાત આખા રાજ્યમાં સિટી ટોપ એટલે સ્ટેટ ટોપર ગર્લ્સ, એનું પરિણામ સાથે એક જ્વલંત રિઝલ્ટ આપ્યું છે. અ, અને દર વર્ષે અહીંયા કામ કરતી ટીમ અને સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સના સહયોગથી અને નારાયણાની સિસ્ટમથી આપણે એક બહેતરીન રિઝલ્ટ દર વર્ષે લાવીએ છીએ. આ વર્ષે અમદાવાદ સિટી ટોપર સાનવી પાટીદાર અ, અને ઓવરઓલ ગુજરાત ગર્લ્સ ટોપર સાનવી પાટીદાર અમદાવાદ સેન્ટર ઉપરથી એણે અભ્યાસ કર્યો છે છેલ્લા બે વર્ષમાં. અને એ ઉપરાંત અ, આદિત્ય ઠાકુર, કલ્પ અમીન, જે લોકો ninety nine point nine eight plus percentile સાથે એક બહેતરીન પરફોર્મન્સ.
ઓલમોસ્ટ પેલા ચાર બાળકોમાં આ ત્રણ બાળકોનું સ્થાન છે અમદાવાદ શહેરમાં. અને એ ઉપરાંત અમારા પચીસ આઠ બાળકો નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇનથી અબોવ છે. અમારા પચીસ બાળકો જે છે એ નાઇન્ટી નાઇન પોઈન્ટ નાઇનથી અબોવ છે અને અમારા છત્રીસ બાળકો જે છે એ નાઇન્ટી નાઇન નાઇન્ટી એટ પર્સન્ટાઇલથી અબોવ છે. તો બેઝિકલી ઓવરઓલ જે નારાયણાનું પરફોર્મન્સ છે, અમદાવાદ અને સુરત મેળવીને અ, બહેતરીન, સૌથી વધારે સારું કહી શકાય પર્ટિક્યુલર એક ઇન્સ્ટિટ્યૂટના લેવલે એવું આવ્યું છે. અને એની સાથે સાથે પૂરા દેશમાં જે નારાયણાએ એક બહેતરીન પરફોર્મન્સ આપ્યું છે, એમાં પાંચ સ્ટેટના ટોપર બાળકો, રેન્ક વન બાળકો નારાયણા ઇન્સ્ટિટ્યૂટથી છે અને અ, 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 પાંચ ત્રણ બાળકો એવા છે જે લોકોને હંડ્રેડ પર્સન્ટાઇલ આવી છે. તો આ રીતે નારાયણા ઇન્સ્ટિટ્યૂટ એ અમદાવાદમાં પ્રવેશ કરીને બે જ વર્ષની અંદર અમદાવાદમાં વર્ષોથી જે કાર્ય ચાલી રહ્યું છે એમાં સૌથી બહેતરીન પરફોર્મન્સ આપીને પોતાની કાર્યક્ષમતા, પોતાની શિક્ષણ પદ્ધતિ અને નારાયણાની ટેસ્ટિંગ મેથડ અને ગાઈડન્સને સર્વોપરી સાબિત કર્યું છે.
બે વર્ષના સરેરાશમાં આ વર્ષનું રિઝલ્ટ કેટલું તફાવત કેટલો છે?
ગયા વર્ષે પણ અમે અમદાવાદમાં બહેતરીન રિઝલ્ટ અમે સેકન્ડ રેન્ક સાથે આપ્યું હતું. આ આ વર્ષે ફર્સ્ટ રેન્ક આપી છે અને ગયા વર્ષે જે- હા હા પ્લીઝ.
मेरा नाम सानवी पाटीदार है और मेरे मेंस में निन्यानवे पॉइंट नौ नौ परसेंटाइल है और इससे मैं बहुत खुश हूँ और इसका बहुत बड़ा क्रेडिट मैं देना चाहूँगी मेरे टीचर्स को, नारायणा के टीचर्स को, उनकी फैकल्टीज़ को। उनका बहुत सपोर्ट रहा है। उन्होंने इस पूरी जर्नी में बहुत मेजर रोल प्ले किया है, इंक्लूडिंग my parents. तो हाँ, नारायणा।
खास करके पेरेंट्स का कैसा सपोर्ट रहा, कैसी जर्नी रही आपकी?
जर्नी यहाँ नारायणा ने सपोर्ट किया है। नारायणा में टेस्ट होते हैं, उन्होंने वन टू वन इंटरेक्शन करके मेरे डाउट्स क्लियर किए हैं, मेंटरशिप होती है और I would say Narayana is good. Mock test होते हैं तो वो अपीयर करने चाहिए, उससे भी काफ़ी पता चलता है और पेरेंट्स सपोर्ट करते हैं।
खास करके क्या गोल रहेगा आगे का आपका?
नारायणा
आगे का रहेगा अभी तो एडवांस दे के अच्छे आई I T में जाना और उसके बाद कुछ करेंगे।
नारायणा का जो रिवीजन प्लान आपको कैसा लगा, इफेक्टिव रहा?
हाँ, नारायणा में काफ़ी सारे प्लान चलते हैं, जैसे कि नारायणा का रिवीजन प्लान है। रिवीजन प्लान बहुत अच्छा है। अगर किसी भी कॉम्पिटिटिव एग्जाम के लिए आप प्रिपरेशन कर रहे हो तो रिवीजन is necessary and वो नारायणा आपको प्रोवाइड करता है। तो I would say Narayana का वो रिवीजन प्लान बहुत अच्छा है। उसने मेरा बहुत हेल्प किया है ग्रोथ में।
एंड नारायणा में जो सी ओ टेस्टिंग है, सेंट्रलाइज टेस्टिंग है पूरे देश में, वो आपको कैसे अ, उससे कैसे आपका इम्प्रूवमेंट हुआ?
नारायणा की टेस्टिंग काफ़ी अच्छी है। वो पूरे ऑल इंडिया लेवल पे होती है, तो इससे आपको पता चलता है कि आप कहाँ स्टैंड कर रहे हो, ताकि आपको पता चले कि कितना कंपटीशन है और क्या रहेगा आपका स्कोर और आपको काफ़ी कॉन्फिडेंस मिल जाएगा और पता चलेगा कि आपको क्या करना चाहिए।
Okay okay.